દિવાળીના પાવન તહેવારની ઉજવણી દરમિયાન ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં રાત્રે ફટાકડાના કારણે 13 જેટલા સ્થળોએ આગ લાગવાના બનાવો નોંધાયા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો ફટાકડાનો આનંદ માણી રહ્યા હતા. તે દરમિયાન કેટલીક જગ્યાએ સૂકા કચરાના ઢગલા, ઝાડની પાંદડીઓ અને મકાનની છત ઉપર આગ લાગી હતી. આ અંગેની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે સતત કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટરોએ પાણીના ટેન્કર અને ફાયર વાહનોની મદદથી સમયસરની કાર્યવાહી કરી હોવાથી કોઈ જાનહાનિ કે મોટી આર્થિક નુકસાની થવા પામી નથી. આ અંગે ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાસિયાએ જણાવ્યું હતું કે તહેવારના દિવસોમાં નગરપાલિકાએ વધારાના સ્ટાફ સાથે ત્રણેય શિફ્ટમાં ફાયર ટીમને તૈનાત રાખી હતી, જેના કારણે દરેક સ્થળે તાત્કાલિક પ્રતિસાદ મળી શક્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે નાગરિકોને સલામતી માટે અપીલ કરવામાં આવી હતી કે ફટાકડાનો ઉપયોગ ખુલ્લી જગ્યાએ અને આગ પ્રવત પદાર્થોથી દૂર રાખવો. સાથે જ લોકોમાં આવેલી ફાયર જાગૃતિના કારણે મોટા બનાવો બનતા અટક્યા છે. ફટાકડાના આનંદ વચ્ચે થયેલા બનાવો છતાં ફાયર તંત્રની તત્પર કામગીરીને કારણે ભરૂચમાં કોઈ મોટી દુર્ઘટના ન બની તે શહેર માટે રાહતજનક બાબત ગણાય છે.
મારું નામ શૈલેષ સાંસિયા છે. હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગત દિવાળી દરમિયાન અમે 7 બાય 24 કલાક ફરજ બજાવી છે, જેમાં પ્રજાનો પણ સાથ સહકાર અમને મળેલો છે. 13 જેટલા કોલ અમને પ્રાપ્ત થયેલા છે ભરૂચ શહેરમાં, જે અમે શાંતિપૂર્ણ રીતે ઓલવી, કોઈ જાનહાની એમાં થયેલ નથી. અને અમારી સાથે લોકલ ઇન્સ્ટિટ્યૂટના છોકરાઓ પણ વોલન્ટિયર તરીકે જોડાયા, તેમણે પણ અમને સાથ સહકાર આપ્યો. તેમને પણ આ ફાયર ડિપાર્ટમેન્ટમાં લાગે એટલે એ વિશેની એમને રુચિ હતી ને વોલન્ટિયર તરીકે એ લોકોએ એમની ફરજો બજાવી. આ 5 દિવસ દરમિયાન એક રીતે કહેવા જઈએ તો આપણી જે પણ દિવાળી ગઈ, શાંતિમય રીતે પસાર થઈ છે, કોઈ જાનહાનિ થયેલ નથી.